નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
Nadiad માઈ મંદિર ગરનાળાની ગંદકી બાબતે જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત. હાર્દિક ભટ્ટ પ્રમુખે ગરનાળાની માહિતી આપતા જણાવ્યું કે માઈ મંદિર ગરનાળાની ગંદકી, બારેમાસ સોસાયટીની ગટરોનું પાણી ગરનાળા પાસે ભરાઈ રહે છે. અવરજવર કરતા લોકોને ગંદકીમાંથી પસાર થવું પડે છે. પચીસ વર્ષથી ગરનાળાની આવી હાલત છે. નગરપાલિકા દ્વારા ફક્ત કાસ સફાઈ કરવામાં આવે છે, પણ ગંદકીના ઢગ અને અવરજવરનો રસ્તો ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં જોવા મળે છે. વાહન ચાલકો આવતા જતા રાત્રિ દરમિયાન પડી જતા હોય છે. આજુબાજુમાં લોકો દિવાલ ઉપર પેશાબ કરીને જાહેર મૂતરડી બનાવી હોય તેમ લાગે છે. ખૂબ જ ગંદકીમાંથી લોકોને પસાર થવું પડે છે. ઉંમરલાયક વડીલોને આ માર્ગ પર ભારે હાલાકી વેઠવી પડે છે. આ બાબતોને ધ્યાનમાં લઈ નડિયાદ કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. Reporter Sachin Pandya, Nadiad, G P M C news twenty four by seven live.
માઈ મંદિર ગરનાળા પાસે આવ્યા છો, શું કહેશો, શું પ્રશ્નો છે?
છેલ્લા પચીસ વર્ષથી લોકોને આ માય મંદિરના ગરનાળે જે રીતના પાણી ભરાય છે, જે રીતના કચરો હોય છે, જે રીતના ગાયો હોય છે, એના વારંવાર અમને ફરિયાદો મળી. અમે એ પણ જોયું કે નગરપાલિકામાં બધા ફરિયાદ કરવા જાય છે, પણ કોઈ કાયમી નિરાકરણ આવતું નથી. એટલે કાયમી નિરાકરણ લાવવા માટે અહીંના સ્થાનિકો જે છે એમના પ્રશ્નો પણ સાંભળ્યા કે શું પરિસ્થિતિ સવારે અને સાંજે થાય છે. આ લોકોએ જે કાંસ સમયસર સાફ કરવા પડે એ કાંસ સાફ કરતા નથી. બીજું કે છેલ્લા પચીસ વર્ષથી આ જગ્યા ઉપર રોજ પાણી ભરાય છે. તમે જુઓ કે પાછળ બોર્ડ માર્યું, સ્વચ્છતા હી સેવા. અત્યારે સંગઠનમાં સેવાનો સમય ચાલી રહ્યો છે, એનો પીરિયડ ચાલી રહ્યો છે. પંદર દિવસથી નડિયાદમાં બધા સાફ સફાઈ ચાલી રહી છે, પણ કેવી સાફ સફાઈ ચાલે છે એ તમે જોઈ શકો છો. આયોજન વગરની સાફ સફાઈ ચાલે છે. પચીસ વર્ષથી નડિયાદમાં કોઈ પણ રાજકીય નેતા દ્વારા, સત્તા પક્ષના નેતા દ્વારા આ પ્રશ્નનું કાયમી નિરાકરણ કરવા માટે કોઈ પણ રજૂઆતો કરવામાં આવી નથી. અને જે રજૂઆતો કરવામાં આવી હોય છેલ્લા પચીસ વર્ષથી, તો આ રજૂઆતના ધ્યાને આ પ્રશ્ન સોલ્વ થઈ જાય, પણ નથી થતો. એનું કારણ એ છે કે નબળી નેતાગીરી, નબળી નેતાગીરી અને આયોજનનો અભાવ. અને ચીફ ઓફિસર તો ખાસ કરીને દસ વાર આ રોડ ઉપર આવી ગયા હશે, આ લોકોના આવેદનો લીધા હશે, લોકોના પ્રશ્નો સાંભળ્યા હશે, પણ સ્થાનિક નેતાગીરીના અભાવના કારણે આ પ્રશ્ન સોલ્વ થતો નથી. એટલે આજથી અમે અહીંયાથી મુખ્યમંત્રીશ્રીને, શહેરી વિકાસને, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને અમે લાગતા વળગતા દરેક જગ્યા ઉપર આજથી અમે લેખિત લખાણ લખી અને આની ફરિયાદો કરીશું અને જ્યાં સુધી આનું નિરાકરણ ના આવે ત્યાં સુધી અમે આ પ્રશ્ન પાછળ વારંવાર રજૂઆતો કરતા રહીશું. અમારો આજનો ઉદ્દેશ એટલો જ છે કે આ પ્રશ્નનું આ પશ્ચિમ વિસ્તારનો આ રોડ લગભગ રોજના દસ હજારથી ઉપર વાહનો અવર જવર થશે થતા હશે, એટલે આ પ્રશ્નનું ઝડપથી નિરાકરણ થાય એ જ અમારો ઉદ્દેશ હશે.
જી, તમારું નામ અને આજે સ્થાનિકો દ્વારા વારંવાર અહીંયા રજૂઆત કરવામાં આવી છે કે આ ગરનાળું ચોખ્ખું થાય, સાફ થાય, એ બાબતે શું કહેવું?
મારું નામ ગોકુલ શાહ, નડિયાદ નગરપાલિકા કાઉન્સિલર. આની વારંવાર રજૂઆત અમારા ધ્યાને આવી છે. અમે ચીફ ઓફિસર સાહેબને, પ્રમુખ સાહેબને લેખિતમાં, મૌખિક અને વોટ્સઅપ થકી વારંવાર રજૂઆત કરતા જ રહીએ છીએ. પણ રજૂઆત કરીએ તો ટેમ્પરરી એક બે માણસો મોકલીને સાફ સફાઈ કરાવી દે છે, પછી બીજા દિવસથી જે હોય એ એ જ પરિસ્થિતિ ઊભી થાય છે. પણ અમારું કેવું એવું છે કે તમે કાયમી નિર્ણય એમનું એમનો નિકાલ થાય અને બારે માસ એ લોકો મોટું મંદિર છે, માય મંદિર, અહીંયા બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડ જવા માટેનો રસ્તો છે, તો તમે જુઓ કે કેટલી લોકોને ગંદકી અનુભવી રહ્યા છે. આજુબાજુ સવાર સવારે મંદિર જાય, સંતરામ મંદિર જવું હોય તો આ જ રસ્તે જવાનું હોય, તો એ લોકોને કેટલી તકલીફ થાય છે. એટલે ખાસ રજૂઆત તો એ જ છે કે તાત્કાલિક ધોરણે આની ઉપર કામ થાય અને જે પ્રજાને જે મુશ્કેલી થાય છે એનું નિરાકરણ આવે.